ભાવનગરનો બારોટ સમાજ ઢોલ નગારા સાથે કસુંબો ફિલ્મ જોવા પહોંચ્યો. ભાવનગરની ટોપ થ્રી સિનેમા ખાતે બારોટોના બલિદાનની કથા કસુંબો ફિલ્મ જોવા માટે બારોટ સમાજ સાફા બાંધી ઢોલ નગારા સાથે પહોંચ્યો હતો. પાલિતાણા જૈન તીર્થ શેત્રુંજય પર્વતની રક્ષા કાજે પાલિતાણાના આદપુરના બારોટોએ બલિદાન આપ્યું, જેની અમરગાથા પર બનેલી ફિલ્મ કસુંબો હાલ સિનેમાઘરોમાં ધૂમ મચાવી રહી છે. ત્યારે આ કસુંબો ફિલ્મ જોવા માટે બારોટ સમાજના પરિવારના સભ્યો સાથે કેસરી સાફા બાંધી ઢોલ નગારા સાથે ભાવનગરની ટોપ થ્રી સિનેમા ખાતે પહોંચ્યા હતા અને ફિલ્મને નિહાળી હતી. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
બારોટ સમાજ ટ્રસ્ટ આજે બારોટ સમાજની આન બાન ને શાન એવું આજે કસુંબો પિક્ચર ઘણા ટાઈમથી રિલીઝ થયું છે. જે બારોટોએ એકાવન બારોટોએ જે બલિદાન શેત્રુંજય પાલિતાણામાં આપ્યા છે, એનો આજે જે દેખાડે છે, એના માટે અમે દોઢસો બારોટના પરિવારજનો એ આ જોવા ભેગા થયા છે. અમારા બારોટમાં કહેવત છે કે જનની જણ તો ભગત જણ, કા દાતાર કા સૂર, નહીં તો રજે વાંજણી મત ગુમાવીશ નૂર. એમ આજે એક સુરવીરતાનું આજ પિક્ચર છે અને અમે સૌ સાથે નિહાળીએ છીએ.
મારું નામ કિશનભાઈ બારોટ. આજે અમે યુવા બારોટ સમાજ ટ્રસ્ટ ભાવનગર દ્વારા સમગ્ર ભાવનગર શહેરમાં વસતા બારોટ સમાજને બારોટની આન બાન શાન એવો કસુંબુ ફિલ્મ નિહાળવા માટેનું આયોજન અમે યુવા બારોટ સમાજ ટ્રસ્ટ ભાવનગર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ભાવનગર શહેરમાંથી બારોટ સમાજના દોઢસો જેટલા બહેનો અને આખો પરિવાર બધા અમારે હાજરી આપી છે. તો બધાને અમે વિનંતી કરીએ છીએ કે અમારું બારોટ સમાજનું હિન્દુત્વ માટેનું જે આ પિક્ચર છે એને બધા સપોર્ટ આપો અને નિહાળો.